આપણે ત્યાં કોઈ પણ સરકારી કામ પૈસા વગર ના થાય તેવી ગુજરાતમાં છાપ છે અને સરકારી કર્મચારીઓ કે અધિકારીઓ લોકોનું કામ કરવા માટે લાંચ લેતા હોય છે એવા અનેક કિસ્સાઓ પ્રકાશમાં આવ્યા છે. હવે સુરત શહેરમાં પણ લાંચ લેવા માટેનો એક મહત્વનો કિસ્સો સામે આવ્યો છે. સુરત ACB એકમ દ્વારા સુરતના ઇકોસેલ એટલે કે આર્થિક ગુના નિવારણ શાખાના અધિકારી વતી મળતિયાઓને પાંચ લાખ રૂપિયાની લાંચ લેતા ઝડપી પાડવામાં આવ્યા. બનાવની વિગત એવી છે કે સુરતના એક વેપારી વિરુદ્ધ મુંબઈ ખાતે છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી. આ વિગતના આધારે સુરત ઇકોસેલ દ્વારા એસઆઈ સાગર સંજય પ્રધાન આરોપીને પકડ્યા, ત્યારે પોલીસે આરોપી સાથે તેના ભાગીદારને પણ ઝડપી પાડી તેમની ઓફિસમાંથી લેપટોપ, ડીવીઆર કંપનીના દસ્તાવેજો અને ડાયમંડ પણ લઈ લીધા હતા અને ઇકોસેલની કચેરી ખાતે લાવવામાં આવ્યા હતા. જોકે ગુનાઓમાં સંડોવાયેલા વ્યક્તિને મુંબઈ પોલીસના હવાલે કરી દીધો હતો અને તેના ભાગીદારને છોડી મૂકવામાં આવ્યો હતો. ઓફિસમાંથી લઈ ગયેલા તમામ મુદ્દામાલ પરત મેળવવા માટે ભાગીદારે અનેકવાર સાગર પ્રધાનને કહ્યું હતું, ત્યારે આ તમામ મુદ્દામાલ પાછો આપવા માટે સાગર પ્રધાને કરી હતી રકઝક અને રકઝકના અંતે પાંચ લાખ રૂપિયા નક્કી કરવામાં આવ્યા. ફરિયાદીએ આ મામલે સુરતના ACB એકમના ફરિયાદ કરી, જેને આધારે આજરોજ ટ્રેપ ગોઠવવામાં આવી અને આ ટ્રેપમાં એએસઆઈ સાગર પ્રધાન વતી તેમનો વચેટિયો પાંચ લાખ રૂપિયાની લાંચ લેતા સુરતના અલકાપુરી સર્કલ પાસે પકડાઈ ગયો. પોલીસે પકડાયેલા આરોપીની પૂછપરછ કરતા આરોપી અન્ય કોઈ નહીં પણ ઇકોસેલમાં ફરજ બજાવતા એએસઆઈ કે જે પોતાને પીએસએઆઈ તરીકે ઓળખાતો હતો, સાગર પ્રધાનનો નાનો ભાઈ નીકળ્યો. આ મામલે ACBએ કાયદેસરની કાર્યવાહી કરી છે. સાગર પ્રધાન હાલ પોલીસ પકડથી બહાર છે. ACBએ કાયદેસરની કાર્યવાહી કરી આ કર્મચારી વિરુદ્ધ પ્રમાણસર મિલકતની તપાસ પણ શરૂ કરી. આ કેસમાં એક વાત સામે આવી છે કે હવે સરકારી અધિકારીઓ પૈસા લેવા માટે વચેટિયાને નહીં પણ પરિવારના સભ્યોને જ સાથે રાખે છે. Bureau report, Daily India T V, Surat.
ગત રોજ ACBમાં ફરિયાદ મળેલી કે ઇકો સેલ સુરત શહેરમાં ફરજ બજાવતા સાગર સંજય પ્રધાન એએસઆઈ જેઓ એક મુંબઈના ચીટિંગના ગુનાની તપાસ કરી રહેલ હતા, જે કામે તેઓએ આરોપી તથા મુદ્દામાલ હસ્તગત કરેલ, જે મુદ્દામાલમાં લેપટોપ, ડાયમંડ વગેરે મુદ્દામાલ હતો, જે મુદ્દામાલ છોડવાના અવેજ પેટે આ કામના ફરિયાદી પાસેથી તેઓએ પંદર લાખ રૂપિયાની માગણી કરેલી અને એ પંદર લાખ પૈકી પાંચ લાખ રૂપિયા લેવા માટે તેમના ભાઈ ઉત્સવ સંજય પ્રધાનને તેઓએ ગતરોજ મોકલેલ, જેઓ પાંચ લાખ રૂપિયા લેતા રેડ હેન્ડ પકડાઈ ગયેલ છે અને આ બંને ઈસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અને તપાસ હાથ ધરવામાં આવેલી.
સર, આટલી મોટી રકમ હોય કે પીએસઆઈ માંગે છે, તો શું લાગે આની પાછળ કોઈ ACB, બીસીબી કે કોઈ પણ મોટો અધિકારી સંડોવણી હોય?
એ આ તબક્કે ન કહી શકાય, પરંતુ તપાસમાં અમે તમામ મુદ્દા આવરી લઈશું અને અમારી તપાસ બાદ જ એ વસ્તુ ખબર પડે કે ખરેખર આ પૈસાનો કઈ રીતે કોણ ઉપયોગ કરવાનો.